વાપીથી અયોધ્યા ધામ દરરોજના સાઠ કિલોમીટર દોડતા બે ધાર્મિક યુવાનો લીમખેડા આવી પહોંચતા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દીકરીઓના ભણતર માટે વાપીથી અયોધ્યા દોડતા જવા નીકળેલ હિન્દુ યુવાનો ઉજ્જવલ ધ્રોલિયા અને સંજય શુક્લા, જેઓ મિશન રામાથોન અંતર્ગત તારીખ બાવીસ એક બે હજાર પચીસથી વાપીથી પ્રસ્થાન કરી દરરોજના સાઠ કિલોમીટર દોડતા દોડતા પચીસ દિવસે પંદરસો કિલોમીટર અંતર કાપી અયોધ્યા પહોંચશે. આ યુવાનો આજે લીમખેડા પધારતા સર્કિટ હાઉસ લીમખેડા ખાતે સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું અને તેમની મંગલ યાત્રાની શુભકામનાઓ પાઠવવામાં આવી. સંજય જયસ્વાલ, Panchamahal Satya news, Mahisagar.
Shri Ram Mataram Mataram જય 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 શ્રી રામ.
ભારત માતા કી જય શ્રી રામ
જય શ્રી રામ. વાપીથી અયોધ્યા જનાર બે ભાઈઓ અને એમની ટીમનું અમે આજરોજ દાહોદ ખાતે ભગવતી હોટલ અને ઇન્દોર હાઈવે ઉપર જતા એમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ દ્વારા એમને અને એમની ટીમને અમે સ્વાગત કરીને સન્માન કર્યું છે. જય શ્રી રામ.